વડોદરાની ખાનગી શાળાઓમાં ચાલતી લાલિયાવાડી મામલે એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કાલુપુર વિસ્તારમાં આવેલી એમઈએસ સ્કૂલમાં કમ્પ્યુટર બંધ હોવા છતાં લેબ ફી લેવામાં આવે છે. ફાઇલ સિસ્ટમનો અભાવ, મંજૂરી કરતા વધુ ક્લાસ ચલાવવા જેવી અનેક ફરિયાદોના પગલે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વડોદરાની ખાનગી શાળાઓમાં લાલિયાવાડી સામે આવી છે. સંચાલકો બેફામ ફી ઉઘરાવી રહ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. એક તરફ કોમ્પ્યુટર લેબ બંધ હાલતમાં છે, બીજી તરફ બંધ હોવા છતાં પણ ફી ઉઘરાવતા હોવાનો આક્ષેપ થયો છે. એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એનએસયુઆઈએ જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે.
જે રજૂઆત આપી છે એમાં કેટલાક મુદ્દાઓ એને જણાવ્યા છે. જે મુદ્દાઓ છે બાબતે અત્રેથી શાળા ખાતે મુલાકાતે અધિકારી જશે અને ત્યાં ચકાસણી કરશે અને આવશ્યક જણાય સંસ્થાનો પણ એ બાબતે ખુલાસો પૂછશે. ત્યારબાદ આગળ આવશ્યક હશે તે સંજોગોમાં નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તથા જે સુધારા સૂચવવાની આવશ્યકતા હશે સંસ્થાઓમાં તે સુધારા પણ સંસ્થા.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા ડીઓ કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં માંગ કરવામાં આવી કે વડોદરાની કેટલીક સ્કૂલો એવી છે જ્યાં જે ગેરવર્તણૂક વિદ્યાર્થીઓ સાથે ચાલી રહી છે, જેમાં તેમના જોડેથી મોંઘી ફીસ લેવાય છે, એમના પાસે સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ્સના કોમ્પ્યુટર લેબના પૈસા લેવામાં આવે છે, પણ ત્યાં તમે જોશો તો કોમ્પ્યુટર લેબ બંધ હાલતમાં જોવા મળશે. વિદ્યાર્થીઓના વાલીઓએ અમારો એનએસયુઆઈનો સંપર્ક કર્યો. એમઈએસ સ્કૂલ છે ત્યાં જે શિક્ષકો ભણાવે છે તે ઓછી લાયકાતના છે, જે શિક્ષકો છે તેમનું ક્યાંક ને ક્યાંક એજ્યુકેશન હજુ ભણતર ચાલી રહ્યું છે, તેવા શિક્ષકો વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે, તે તદ્દન ખોટું છે. ડીઓ કચેરી દ્વારા કોઈ પણ એવી પરમિશન આપવામાં નથી આવી કે વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લેવામાં આવે 1થી 5 ધોરણમાં, પણ ત્યાંની સ્કૂલો વિદ્યાર્થીઓ પાસેથી ઇન્ટરવ્યૂ લે છે, તેમને જે સ્ટેન્ડર્ડમાં એડમિશન જોઈતું હોય તે સ્ટેન્ડર્ડમાં એડમિશન મળતું નથી, તેમના નીચલા સ્ટેન્ડર્ડમાં એડમિશન આપવામાં આવે છે, કારણ કે તે વિદ્યાર્થી તે સ્કૂલમાં એક વર્ષની ફી વધારે ભણે. આવા ઘણા મુદ્દાઓ હતા, ફાયર સેફ્ટીના મુદ્દાઓ હતા, સાફ સફાઈના મુદ્દાઓ હતા, તેને ધ્યાનમાં લઈને આજરોજ એનએસયુઆઈએ ડીઓ કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. અને અમારી માંગ છે કે વડોદરાની આવી જેવી સ્કૂલો હોય તેમને તાત્કાલિક નોટિસ ફટકારવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે રહીને એનએસયુઆઈ મેદાને ઉતરશે. ડીઓ.